બધાને ગુડ મોર્નિંગ અને જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં. કેમ કે આપણા વ્લોગ જોતા એ બધે મજામાં જોવે ને, કેમ કે મજામાં ના હોય તો મજામાં આવી જવાનું છે. કેમ કે બે વાંદરા મિત્રો નાય છે કેમ કે કુવાની અંદર. તો આપણે બે વાંદરાને પહેલાં તો જોઈ નાખીએ સૌથી પહેલાં તો. કેમ કે આ બે વાંદરાને આપણે ને પહેલાં પકડવાના છે. તો તમે બી શું કરો અહીંયા? તો મિત્રો, તમે જોઈ શકતા હોય તો કેમ કે નાવાનો પ્રોબ્લેમ કરી નાખ્યા. અમારા કૂતરો આવી ગયો. ભાઈ, તો તારે હું નાવાનું છે કે નહીં? કઈ બોલતો નથી મિત્રો, એનું કઈ એવું બધું બહુ વાતો નથી. અને જો આ બે નાવાનો પ્લાન કરી રહ્યા છે તો મિત્રો, આપણે પણ નાવું જોઈએ. કેમ કે તમારે આપણે તરતા તો નથી આવડતું તોય તમારે નાવાની થોડી કોશિશ કરવી જોઈએ વધારે. કેમ કે જો અત્યારે કેમ કે માંડવી માંડવીનું સિઝન નેદવાનું હોય.
તરતા શીખવું.
તરતા તો શીખવું હો.
તો ધુબાકો મારી જાય.
ના ના, મોબાઈલ હોતો તો કેમ ધુબાકા મારો?
ખાલી બોલે કઈ ના થાય.
બડબડિયા બોલીએ તો આવ હેઠે ભાઈ, હેઠે. હે?
વાતું કરીને તરતા નહીં આવડે.
અરે વાતો ના કરત કઈ ને, મારે આવું નથી ભાઈ અંદર. કેમ કે નાડો બાડો કઈ કોઈને તો હું કંઈક સેફટી વાળો હોય ને તો અંદર જાવ, બાકી તો આમાં જવાય નહીં. કેમ કે એમાં હેઠે જાય ને તો બધું એક કરતા બીજી થવાની છે. તો આ બધા કેમ કે તરિયા રહ્યા, માથારિયા ભાઈ, કેમ કે તો બે ડેટકા પડ્યા છે અંદર જવો.
એમાં તરતા ના આવડે તો કઈ ના થાય, ખાલી બુલબુલિયા બોલે.
એ બુડબુડિયા બોલી જાય એટલે જ નથી આવું. આ કંઈક વાંદરાની જેમ બધું લટકી ગયા. મને એવું લાગે કે વાંદરા જ છે ઓરિજિનલ. એટલે ઓરિજિનલ સળાય જ ક્યાંથી તમારે? કેમ કે આ પડી જ જવું છે ગમે ત્યાં ધુપકા મારી મારીને. માન માન છેડે છે. અને આવી રીતનું કેમ કે કઈ કામ ધંધો ના રે ના, સડવામાં એટલી બધી તકલીફ ના થાય.
ચડવામાં તકલીફ બહુ થાય છે મિત્રો. હજી હું ભૂખ્યો છું કાકા, ખાવાય નથી.
એવું છે. તો આપણે તો હારી પેટનો બપોરા બપોરા કરીને સીધો મેં લોક બનાવીએ, કેમ કે ખેતરમાં જાય જો આ વાંદરો સડે ઉપર હાલ ચડાવો. માન માન મિત્રો સડો, કેમ કે આમાં રિક્સ બહુ લેવાય નહીં. તો ના એમ આખું જો લાલ થઈ ગઈ, ઘેન સડી ગયા બધાને. અને જો ઓલા ભાઈ કંઈક કે મસ્ત મજરા નાય છે. અને જો કેમ કે આ ભાઈ લાલ થઈ ગયો, કેમ લાલ થઈ ગયો? સોલાઈ ગયો ને, સોલાઈ ગયો. તો મિત્રો અહીંયા લાલ લાલ થઈ ગયો. હાલો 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 હાલો. તો કાનભાઈ, તમારું રિએક્શન કેવું છે ભાઈમાં પડ્યા એટલે?
મજા આવે નાવાની. આપણે તળિયે જાવું હોય તો વયા જઈએ.
એવું તરિયે થઈ જાવ ને,
તળિયે તો વયા તો વાત છે.
એ વાત છે એમને. તો નાવાની કેવી મજા આવે?
ઠેકડો મારો 10 ફૂટ અંદર જાવ.
10 ફૂટ
હા, પણ હાથ હલાવે એટલે ગાય ગાવ.
નાવાની કેવી મજા આવે?
નાવાની મજા જોરદાર.
નાવામાં કઈ ઘટે નહીં.
તો મિત્રો બધાને ગુડ મોર્નિંગ. અને બીજો દિવસ ઉગી ગયો અને આપણે ખડની ભારીઓ હારી હારીને આપણે ભાઈ માથું દુખવા માંડ્યું. અને કાલે આપણે કેમ કે વ્લોગ કેમ કે બનાવ્યો હતો તો કેમ કે એટલા બધા થાકી ગયા ને 10 ભારી મિત્રો ખડની હારી છે અને થાકી ગયો એની વાત જ કરો. બપોર પછી 6 ભારી હારી, બપોર પહેલાં 6 હારી, કેમ કે પાંસઠ જવું એમ કે 10 ભારી જેટલો આમ તો હારી નાખ્યું. કેમ કે જિંદગી જિંદગા પોટ લાવાય એટલે 10 ભારી મોટી મોટી કરી નાખીને આપણે પણ અટણમાં કેમ કે એક ફેરો કરી આવ્યા છે અને 3 ભારી હબાવીને નાખીએ. મિત્રો ઓલા હેઠે આ હેઠે હારી જાય એટલે ભાઈ થાક લાગે ગજબનો. અને નેદવાનું કામ કે આજે ફૂટી જવાનું છે કેમ કે ભાગ્યવાળા ખેતરની અંદર. અને માંડવી પણ મસ્ત મજાની છે, પણ કેમ કે ટુડાર થોડા કાઢી ગયા ને થોડોક પ્રોબ્લેમ છે વધારે અમારે. અને મિત્રો કેમ કે તડકો પડે અટાણે, કેમ કે ધોમ તડકે અને ભાઈ કામ ધંધો અમારે હાલે કેમ કે ગજબનો ભાઈ. મિત્રો તારા ભાઈ કેમ કે એટલા બધા ટ્રેક્ટર આજે ભરી લીધું આ ખડનું ભારીથી, તમે જુઓ કેમ કે ખડની ભારી એટલે બધી ભરી લીધું. અને હવે આપણે જવાનું છે બપોરા કરવા માટે, કેમ કે થોડું ઘણું રહી ગયું છે, કેમ કે અડધા તકનું રહી ગયું અને બપોર સુધી આપણે નેચું એટલે ખડ બળનું વ્યવસ્થા થઈ જાય પૂરી. અને હવે ફટાફટ જવાનું છે બીજા ખેતરની અંદર. તો બીજા ખેતરની અંદર આપણે જોવાનું છે કે કેવી રીતનું ગધેડીનું ખડ છે. ખડ તો કેમ કે કોક કોક નથી, કેમ કે છે મોટા મોટા ઝાડો, બાકી નકર ઝીણું ઝીણું ખડ હોય ને તો થાય, બાકી તો મોટા મોટા ઝાડવા લેવાના છે બપોર પછી તો.
તો મિત્રો, અત્યારે વાતકાનમાં તો હાંજ જેવું પડી ગયું અને આપણે સીધા કેમ કે જવાના છે ખડ હારવા માટે. મિત્રો, ખડ આપણે જે હાર્યું હોય હબાવનું મિત્રો, જો કેમ કે કેતનભાઈ પાડો હોય ને આપણે કપા કેમ કે મસ્તીનો છે, કેમ કે એને કેમ કે વધારે કેમ કે હાર્યું નથી કરી, કેમ કે થોડો કપા છે ને કેમ કે હારામાં હારું રહે, વધારે કરે ને એમાં ગધડીનો બગડી જાય. અને આપણે એના ભાગ્યવાર માંડીને વાત કરવા ને ખડના મિત્રો ડોસા ને ડૂસા નીકળ્યા છે ને હબાવના મિત્રો, કેમ કે ફૂલ જામી ગયું ના હોય એવી રીતે મિત્રો ખડ થઈ ગયું છે ને. હું તમને પહેલાં એકવાર ખડ નહીં પણ તમને માંડવી બતાડું, કેમ કે માંડવી તો સરસ મજાની છે અને ટુડે મસ્ત મજાની થઈ ગઈ છે. તો પહેલાં આપણે માંડવી પાસે ફૂગવા આવી ગયા, બરાબર. અને ભાઈ ખડ એવું જાય મુંદે એની વાત જ કરવાનો, ઢગલા ને ઢગલા કાઢ્યો. જો મિત્રો, આ હે માંડવી અને જો આ બાજુ કેમ કે લેવાનો પારો બારો કેવો પેલા ઘાટો હતો, બધું ચોખ્ખું થઈ ગયું જો. અને જો આવી રીતનું કેમ કે ખડનો ઢગલો પણ મસ્ત મજાનો કરી દીધો. અને હે આ બે ત્રણ આમ આગળ વિસાર છે એટલે મોટા મોટા એટલે કાઢવા જોઈએ તો પેલા આપણે લુગડા છે ને સાલું મને લઈ આવ્યા, પેલા ઢગલા કાઢી લઈએ. તો મિત્રો, બધાને ગુડ મોર્નિંગ અને બીજો દિવસ ઉગી ગયો અને આપણે નેદવાનું કામ કરવાનું છે વહેલા વહેલા. ચાલો, કેમ કે મિત્રો કેમ કે બે બે દિવસના વ્લોગ ભેગા કેમ થાય ખબર છે મિત્રો, કંઈ કન્ટેન્ટ નથી મળતો, કેમ કે કામ તો કામ ને કામ જ, એક ધારો મિત્રો કામ કામ જ હોય, કેમ કે કન્ટેન્ટ નવો કંઈ મળતો નથી, કેમ કે ફરવા જવાનો કંઈ ટાઈમ મળતો નથી. અને મિત્રો અત્યારમાં તો કેમ કે હારી પેટનો રેડો તો મારી ગયો અને જો તમે જો રોડ ઉપર જોઈ શકતા હશો. અને હવે પહેલાં આપણા નાસ્તો પાણી પહેલાં ફટાફટ કરી નાખીએ. અને મિત્રો કામ એટલું હાલે કેમ કે હાંજે પણ વ્લોગ બનાવવાનો ટાઈમ જ ના મળીએ, હાંજે વહેલા હેર સુઈએ અને સવારે વહેલું ઉઠવાનું, કેમ કે આખો દીમાં કેમ કે થાક ગયા ને મિત્રો નેદવાનો ને ખડને ભાર્યો એટલું હાર્યા ને એની વાત જ કરો ને. બાકી તો કેમ કે એક જણો મોબાઈલ ઉતારવા વાળો હોય ને તો આપણે કંઈ ગમે એનું ટ્રેક્ટરને ગમે એનું સીન લઈ લે, તો સીન લેવાનો જ મિત્રો ટાઈમ મળે ને. આ બધા વિડીયોની અંદર થોડું કન્ટિન્યુ બની રહે તો તમને પણ મજા આવશે જોવાની, કેમ કે આપણે હવે જવાનું છે ક્યાં ખબર છે, નેદવા માટે. કેમ કે નેદવા માટે મિત્રો પેલા ખડ ખડ ને પેલા માંડવીની થોડીક વ્યવસ્થા પેલા જોવી જોઈએ, કેમ કે માંડવી અંદર કેટલા બધા હુયા બેઠા ને કેટલા બધા દોડવા નીકળે, છોડવો તો ઉપર છે ને આપણે. મિત્રો આપણે વાત કરવા તો ભાગ્યવાળું ખેતર લઈને સીધા ભોગી ગયા, કેમ કે બીજા ભાગ્યવાળા ખેતરની અંદર મને મિત્રો તમે જોઈ શકતા છો મોટા મોટા ઝાડવા છે. અને મિત્રો ગરમી પણ એવી રીતે ટુડેર કેમ કે બરાબર નીકળવા માંડી મસ્તી મિત્રો ટુડેરને થઈ ગયું, નેદવાનું કામ હાલી રહ્યું છે ગજબ રીતનું. મિત્રો તમને સેજ મારી પાછળ ગિરનાર આસો છો દેખાતો હોય છે અને નેદવાનું કામ અમારે એટલું બધું હાલે ઝડપથી એની વાત જ કરવાની, કેમ કે આજે કંદડીનું થોડું ઘણું ખેતર વધશે ને કાલે છે પાયસમ, એટલે પાસમ નથી તો કદાચ કેમ કે બધા હાથીને બધાને પાયસમ રહેતા હોય એટલે કાલે આપણે રાખવાની છે રજા, કેમ કે બે દિવસ કેમ કે નહીં પણ એક દિવસ અમને કામ કરવાનું ના હોય, નકર કેમ કે કામ આપણે ચાલુ જ હોય બરાબર. એટલે કાલના દિવસ આપણે કામ કરવાનું છે નહીં, એટલે કાલે રાખવાની છે રજા. અત્યારે વાગ્યા છે 4:30 જેવું આપણે મિત્રો નેદવાનું એટલું બધું કામ કરી રહ્યા છે. તમે જો આ બાજુના ઢગલા ઢગલા મિત્રો કેમ કે ખાયદા છે ને, કેમ કે ગજબના મિત્રો કેમ કે ઢગલા જ કાઢ્યા અને આખો દિવસ મિત્રો કેમ કે વાત કરવાના નેદવાનું કામ એટલું બધું છે ને ભાઈ ગજબનું. અને કેમ કે ઓલો ભાગ્યવાળું ખેતર હતું ને આપણે કેમ કે ગોડાઉનવાળું, એ ખેતર કાયદેસર લેવાઈ ગયું હોય ને આપણે કેમ કે આ બીજું ખેતર આવેલું હોય હાથ વીઘા રોડને ટરે જોવો તો કેમ કે રોડના કાંઠા છે બરાબર. આપણે કેમ કે નેદવાનું એટલું બધું હાલે ને ગજબનું ભાઈ. અને ભાઈ કાલે તો પૈસામાં રજા રાખવાની અને ગધેડીનું થોડું ઘણું રહી જાય અને આ હારું પૂગી જાય ને તો થોડું ઘણું જ ખેતર હોય છે, બાકી તો બધું એને આપણે એકદમ વ્યવસ્થિત રીતે રહેવાઈ ગયું હોય. અને અત્યારે કેમ કે વાદરા બાજરા પણ એવું બધું છે ને, કેમ કે વરસાદનું જોર કેમ કે મોટર ચાલુ કરવું છે થોડાક દિવસની અંદર તો વાંધો ના આવે ને તો વરસાદ થઈ જાય તો ઉપાધિ બુપાધિ જેવું છે, નકર તો મોટર આપણે ચાલુ બાલુ કરવાનું છે ને પછી આપણે પાઈ દેવાનું છે આખા દીમાં માંડવી. તો મિત્રો, અત્યારે વાગી છે હાઈન જેવું, કેમ કે વાગવામાં કેમ કે વાગવામાં છે 8 જેવું છે મિત્રો. અત્યારે કેમ કે બપોરે પણ કેમ કે કાયદેસર બપોરે તો ના કે મિત્રો હાઈન થઈ ગઈ છે. અને મિત્રો, આપણે બોલવાની પણ હોય નથી આજે તો ભાઈ, કે તાવ જેવું થોડુંક આવી ગયું ને કાલે થોડી રજા રાખવાની, એટલે આપણે માથું બાથું બહુ મિત્રો દુખવા માંડ્યું હોય તો આપણે આજે હોઈ જવાનું છે અને કાલે આપણે નવો બ્લોગ ચાલુ કરવાનો છે, કારણ કાલે શું કરવાનું છે એ બધું આપણે નવી નવી રીતે બધાને બતાડવાનું છે. અને ગામમાં પણ કાલે જવાના છે તો ગામના પણ થોડાક સીન લેવાના છે. તો કાલે આપણે કેમ કે મેળ ના આવે, કેમ કે ગમે ત્યાં જવાનું થઈ જાય. હાલ તો આપણે કંઈ ખેડૂત માણસો રહ્યા. અને મિત્રો, આપણે આજના વિડીયોને અહીંયા પૂરો કરવાનો. અનોખા નવો વીડિયો બધાને મળવાનો હતો તો બધાને રામે રામ.